અહીંયા બધાને બોલાવીને અહીંયા અમે ધરણા પર બેસીએ, અમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો છો? આપની એટલે આ કોની ગાડીઓ?
હલો,
જો ભાઈ, અમારી હાથે કોઈ અમારા અધિકાર છે.
હા બોલ.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા
અરે વળીએ ને અમે વળીએ, અમે ટોળું બી. અરે છે અધિકાર તમારે મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી.
જે તમારે આપવાનું એ મને લીખીને આપો. મારે કોઈ તમારી સાથે જીભાજોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની. બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
હાલો.
હા, તે કોઈ પરમિશનની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશનની જરૂર નથી. તમારી કોઈ પરમિશનની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. ગેર હું હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ કરો. હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળી રોડ ના
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ, મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
અમે અમારા રીતે બરાબર, તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને. તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારું મોઢું જોવાનું.
ના ના ના,
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો.
અમે તમને રોક્યા નથી, તમે
સારું, ચાલો બધા બેહો ગાડીમાં, ચાલો બેહો ગાડી, રોકે નથી. ચાલો બેહો ભાઈ, નહીં રોકે.
ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી ચર્ચામાં આવ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે સંઘર્ષનો નવો વિડીયો સામે આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના સમર્થકો સાથે જઈ રહ્યા હતા ત્યારે પોલીસે તેમને અટકાવ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવા વિડીયોમાં કહેતા જોવા મળે છે કે અમારે હું કોઈ સભા કરવાની નથી, તેથી અમારે પરમિશન લેવાની જરૂર નથી. હું કાયદો તોડતો હોઉં તો તમે મારા પર કાયદેસરની કાર્યવાહી કરો, તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી દો મારા પર. અમે ભણેલા ગણેલા નેતાઓ છીએ, તમારે જે કાયદાની ભાષામાં કાર્યવાહી કરવાની હોય તે કરો. ત્યારે સામે પોલીસે પણ કહ્યું હતું કે તમે ભણેલા હો તો તમને એટલી તો ખબર હોવી જોઈએ કે ટોળા કરીને રસ્તો ના રોકો. ત્યારે ચૈતર વસાવા ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે જણાવ્યું હતું કે મને કાયદો ના શીખવાડો, હું ધારાસભ્ય છું, તમારી પાસે મને રોકવાનો ઓર્ડર હોય તો લેખિતમાં મને બતાવો. આમ ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ફરીથી સંઘર્ષનો વીડિયો સામે આવ્યો છે.